તો હવે આવે છે વક્ર. અંગ્રેજીમાં કહેવાશે કર્વ્સ. તો વક્ર કોને કહેવાય? તો ગણિતમાં આ પ્રકારના બનાવવામાં આવતા કોઈ પણ પ્રકારના આકાર હોય, આ રીતે પેન્સિલ ઉઠાવ્યા વગર બનાવવામાં આવે તો એને વક્ર કહેવામાં આવે છે. આમ બનાવવું, આમ બનાવવું કે આમ બનાવવું, ગમે તેમ, આને પણ વક્ર કહેવાય. ત્રિકોણ, કોઈ પણ પ્રકારના. સીધી રેખા પણ એક વક્ર છે. ગણિતમાં સીધી રેખા, ખાસ ધ્યાન આપજો કે સીધી રેખા પણ એક વક્ર જ છે. વક્રનો એવો અર્થ નથી કાઢવાનો કે વાંકું. વક્ર એટલે કોઈ પણ પ્રકારની આકૃતિ આ રીતે કે પેન્સિલ ઉઠાવવા વગર બનાવવામાં આવતી હોય એને કહેવાય વક્ર. તો આ ખાસ ધ્યાન રાખજો કે ગણિતમાં સીધી રેખાને પણ વક્ર જ કહેવામાં આવે છે. હવે વક્રોના પ્રકાર છે. ધારો કે આ વક્ર અમે બનાવ્યો આ રીતે, તો એ કેવો છે? અહીંયાથી ખુલ્લો છે, જોઈ શકો છો તમે. અને આ વક્ર ધારો કે અહીંયા થોડું ખુલ્લું છે, એને બંધ કરી દેવાનું, તો આ વક્ર કેવો થઈ ગયો? બંધ થઈ ગયો. તો આ ખુલ્લો વક્ર છે, આને કહેવાશે ખુલ્લો વક્ર. જ્યારે આ આવી રીતે બંધ આકૃતિ બનતી હોય, આ રીતે દોરવામાં આવે તો પેન ઉઠાવ્યા વગર સળંગ એમ બનવું જોઈએ, તો એ છે, આ છે બંધ વક્ર. હવે જુઓ કે વક્ર આ પ્રકારનો હોય તો હવે આ પણ વક્ર જ છે, પણ આ વક્ર જે છે કે જેમાં એકબીજાને ક્રોસ નહીં કરતી લાઈન, ધારો કે અહીંયા મેં વક્ર બનાવ્યા તો અહીંયાથી ઉપરથી લાઈન ક્રોસ કરે છે એ જ વક્રને, એવું આમાં થતું નથી કોઈ જગ્યાએ. તો આવા વક્રોને, આ વક્રોને જેમાં લાઈન ક્રોસ નથી થતી એને કહેવાય સાદા વક્ર. આ વક્ર જ છે બધા, આ પણ વક્ર છે અને આ પણ વક્ર છે, પણ જેમાં એકની ઉપર એક આવી રીતે લાઈન ક્રોસ ના થતી હોય એને કહેવાય આ સાદા વક્ર. એટલે આ બધા સાદા વક્ર છે. સાદા વક્રના ઉદાહરણ છે એવું કહી શકીએ આ બધા. તો આ ધ્યાન રાખવું. હવે વાત આવે છે બહુકોણની. બહુકોણ અંગ્રેજીમાં કહેવાય છે પોલિગોન. તો કે બહુકોણ કોને કહેવાય? તો રેખાખંડોને વડે જે આકૃતિ બને છે તેને કહેવાય બહુકોણ. ધારો કે આમમાં બનાવું આમ. તો આ થયો બહુકોણ. આને પણ બહુકોણ કહેવાય. આમ બનાવવું, આમ બનાવવું, આમ બનાવવું, આમ. એક વસ્તુ ખ્યાલ રાખવું કે બહુકોણ હંમેશા રેખાખંડોનો બનેલો હોય છે. અહીંયાથી જુઓ, આ એ રેખાખંડ, બીજો રેખાખંડ, આ ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, એવી રીતે આ રેખાખંડો એમ સીધી લાઈન, મતલબ એમ રેખાખંડ એટલે કે સીધી રેખા, અહીંયાથી હા રેખાખંડ, તો આ રીતે બનેલો હોય છે. તેથી જો તમને એમ પૂછવામાં આવે કે નીચેનામાંથી કયો રેખાખંડ નથી, તો કોઈક આકૃતિ આ રીતની આપેલી હશે કે જેમાં રેખાખંડ ન હોય. ધારો કે આ જુઓ, આમ વાંકું વળે છે અહીંયાથી, તો આને રેખાખંડ ના કહેવાય. કેમ? તો કે અહીંયાથી એ છે વાંકું છે, અહીંયાથી ગોળ આમ વળે છે. રેખાખંડ કોને કહેવાય? આને. તો આ બહુકોણ નથી, આ બહુકોણ છે. હવે જ્યારે બહુકોણની વાત આવે તો આ પણ ત્રિકોણ પણ એક બહુકોણ જ છે, ચતુષ્કોણ પણ એક બહુકોણ. આમ બહુકોણમાં બધા જ આવી જાય, ચતુષ્કોણ, પંચકોણ, ષટકોણ, એ બધા જ આવી જાય. એ બધાને કહેવામાં આવે છે બહુકોણ. આમ એક વાત એ પણ નોંધ લેવી કે બહુકોણ હંમેશા બંધ આકૃતિ હશે. ખુલ્લું જો આ રીતે બનાવી દઉં મેં આમ, તો આ થઈ ગયો વક્ર, આ તો બંધ થઈ ગયું. આમ ધારો કે આ રીતે બનાવ્યું કંઈ, તો આ થઈ ગયો વક્ર. પણ બહુકોણ એ હંમેશા બંધ આકૃતિ હશે, તો આને આપણે બહુકોણ કહી શકીએ નહીં, વક્ર કહી શકાય, પરંતુ બહુકોણ કહી શકાય નહીં. હવે ધારો કે જેમ કીધું મેં, ધારો કે મેં હમણાં કીધું એ પ્રમાણે કે બહુકોણ એ રેખાખંડોનો બનેલો હોય છે. આ જોઈ શકીએ છીએ આપણે, આ એક, આ બીજો રેખાખંડ, આ ત્રીજો, આ ચોથો, એ રીતે. તો આને જે કહેવાય, આ જે બિંદુઓ છે રેખાખંડના અંત્ય બિંદુઓ, એને કહેવાય છે શિરોબિંદુઓ. તો ધારો કે નામ આપી દઉં A B C D, તો શિરોબિંદુઓ કયા કયા થશે? તો કે A B C D, A B C D, આને કહેવાય શિરોબિંદુઓ. પછી આ જે રેખાખંડોનો બનેલો છે બહુકોણ, એ બધા રેખાખંડો કયા કયા થશે? રેખાખંડ કયા કયા છે? તો કે એ બી, રેખાખંડ એ બી, પછી રેખાખંડ બીસી, પછી રેખાખંડ સીડી, પછી રેખાખંડ એડી કે ડીએ, તો આ રેખાખંડો છે અને જે બિંદુઓ અંત્ય બિંદુઓ છે રેખાખંડના એમને કહેવાય છે બહુકોણના શિરોબિંદુઓ. હવે એમની વચ્ચે ધારો કે અહીંયાથી આ તો સી લઉં તો આ તો થઈ ગયું રેખાખંડ, અને આ એ બિંદુ લઉં ડીથી એ સુધીનું તો એ પણ રેખાખંડ. પણ એના સિવાયનું જે બિંદુ હોય આ રીતે બી, મતલબ ડીની પાસેનું બિંદુ એ છે, ડીની પાસેનું બિંદુ સી છે, તો એના સિવાયનું જે બિંદુ છે ત્યાં આ રીતે જોડું તો આ જે બન્યું, આ લાલ કલરથી જે બતાવ્યું છે એને કહેવાય વિકર્ણ, કે જે બહુકોણ છે એની વચ્ચેથી પસાર થાય છે અને બે શિરોબિંદુઓને જોડે છે, તો એને કહીશું વિકર્ણ. તો આ આકૃતિમાં વિકર્ણ કયું છે? તો કે બીડી. વિકર્ણ કહેવાય રેખાખંડ બીડી. તેવી જ રીતે બીજું વિકર્ણ બનાવવું હોય તો આ ડી બિંદુ લીધું, એ બિંદુ લીધું હતો તો એથી ડી સુધીનું તો રેખાખંડ પોતે જ થઈ જશે પાસેનું બિંદુ. એથી બી બી પાસેનું બિંદુ છે તો એ પણ રેખાખંડ જ થઈ જશે, પણ આ સામે સી છે તો એના પર બનાવી શકો આ રીતે, તો બનશે રેખાખંડ આ રીતે. તો આ પણ થઈ જશે ગયો વિકર્ણ. તો આપણે એસીને પણ વિકર્ણ કહી શકીએ. હવે બીજું કે બહુકોણનો અંદરનો ભાગ અને બહુકોણનો બહારનો ભાગ એ ખ્યાલ આવવો જોઈએ. ધારો કે આ એક બહુકોણ છે, આમાં દર્શાવી દીધું, હવે વધારે ગૂંચવણ ભર્યું નથી કરવું, એટલે આમાં બતાવું કે તમને એમ કહેવામાં આવે કે બહુકોણના અંદરના ભાગમાં એક બિંદુ પી દર્શાવો. આ કહેવાય બહુકોણનો અંદરનો ભાગ. આ જે આકૃતિ દેખાય છે આમાં એ અંદરનો ભાગ કોઈ બી જગ્યાએ દર્શાવો એમ કે તો કોઈ બી જગ્યાએ મેં આ રીતે દર્શાવી શકું, પરંતુ બહુકોણની બહાર દર્શાવો એમ કે તો બહુકોણની બહાર આ રીતે દર્શાવાય, કોઈ બી જગ્યાએ, બહુકોણની અંદર ના હોવું જોઈએ એ રીતે. અને એવું કહેવામાં આવે કે બહુકોણની અંદરનો ભાગ છાયાંકિત કરો. છાયાંકિત કરવું એટલે આ રીતે બતાવવું કે આ છે બહુકોણનો અંદરનો ભાગ છે, તો આ રીતનું થાય, આ ના થાય, આ રીતે બહાર ના જવું જોઈએ, અંદરનો ભાગ બતાવવું પડે આમ. તો આ છે બહુકોણનો અંદરનો ભાગ. બહુકોણનો બહારનો એટલે બહુકોણ આનો અંદરના ભાગનો સિવાયનો જે છે બધો એ ભાગ કહેવાય બહુકોણનો બહારનો ભાગ. તો કોઈ બિંદુ પી દર્શાવવા કે બહુકોણને અંદર દર્શાવો કાં તો બહાર દર્શાવો, તો એ ખ્યાલ આવવો જોઈએ કે ક્યાં દર્શાવવાનું છે. હવે તમે મને એ જવાબ આપો કે બે બાજુઓ ધરાવતો બહુકોણ શક્ય છે?
જુઓ, બહુકોણ બનવા માટે, બંધ આકૃતિ બનવા માટે મેં એમ કરું, ધારો કે આ એક બાજુ છે એ બી અને બીજી બાજુ છે આ સીડી, તો આ બેનો ઉપયોગ કરીને મેં બહુકોણ બનાવી શકું. કઈ રીતે? તો અહીંયા મેં તો આને ક્યાં લગાડી, અહીંયા આની ઉપર એ કરું તો સેમ થઈ જાય, થોડું દૂર કરું તો આટલે આવશે, કદાચ વધારે દૂર કરું આનાથી તો આટલે આવશે. પણ આ રીતે બંધ આકૃતિ તો નહીં બને. મતલબ કે બે રેખાઓ દ્વારા, બે રેખાખંડો દ્વારા બહુકોણ શક્ય નથી. તો જવાબ આવશે ના, કે બે બાજુઓ ધરાવતો બહુકોણ શક્ય નથી. બરાબર. હવે જુઓ કે ખૂણો કોને કહેવાય, અંગ્રેજીમાં કહેવાશે એંગલ. તો કે ખૂણો કોને કહેવાય? તો જુઓ, તમે જોયું હશે કે કોઈ ધારો કે આ દિવાલ છે, એને અડકીને કંઈક વાંસનો દંડો પડ્યો હોય આ રીતે, અને આ જમીન, આ દિવાલ અહીંયા સુધીની, આ દિવાલ આ રીતે અહીંયા વાંસનો દંડો પડ્યો છે ધારો કે આ, તો આ અહીંયા કોઈક ખૂણો બનતો હશે. આ રીતની જે બને આમ, એને કહેવાય ખૂણો. અહીંયા આ રીતે એને કહેવાય ખૂણો. તમે કડિયાનો એ બી જોયું હશે કે ખૂણો કોર્નર જે આ રીતનું જ્યારે દિવાલને બનાવવાનું હોય તો કોર્નર પર પ્લાસ્ટર કે એ રીતનું કરવાનું હોય તો કોર્નર ખૂણો વાપરે છે, તો એને કહેવાય ખૂણો, કે એ ખૂણો બને છે. તો આપણે કહી શકીએ કે ખૂણો ક્યારે બને છે? તો કે આ રીતનું જ્યારે બને કે બે રેખાખંડો હોય કે કિરણ હોય તે એક બિંદુએ કોઈક જગ્યાએ મળે તો આ જે બને છે એને કહેવાય ખૂણો. ધારો કે આને મેં નામ આપી દઉં ઓ, આને નામ આપી દઉં આ, ધારો કે કિરણ છે, ઓપી કિરણ છે અને આ ઓક્યુ કિરણ છે. તો આ બે કિરણ છે ઓપી અને ઓક્યુ, અને એ ખૂણો બનાવે છે. અને આ જે જે બિંદુએ ખૂણો બને આ રીતે ટચ થતા હોય, એકબીજાને સ્પર્શ થતા હોય, તે બિંદુને કહેવામાં આવે છે શિરોબિંદુ. તો ઓ એ શિરોબિંદુ છે, ઓપી અને ઓક્યુ એ કિરણ છે, અને આ જે બે કિરણ છે એને કહેવામાં આવે છે ખૂણો રચતી બાજુઓ અથવા તો ખૂણો રચતી ભુજાઓ. ખૂણો રચતી બાજુઓ.
આવું કહેવામાં આવે છે કે બાજુઓની જગ્યાએ ભુજાઓ પણ કહેવામાં આવે, એટલે એ જ થયું. તો આ ખ્યાલ રાખવું કે કોને શું કહેવાય. આને કહેવાય શિરોબિંદુ, કે જ્યાં આગળ ખૂણો બને છે અને જે બે રેખાખંડો કે પછી કિરણ ખૂણો બનાવે છે એ ને કહેવાશે ખૂણો રચતી બાજુઓ. હવે મારે જ્યારે એવું લખવું હોય કે આ ખૂણો ઓ જે આ બને છે એને દર્શાવવું હોય તો કઈ રીતે લખવું? તો મારી જોડે એક રીત છે કે મેં આવું લખું કે ખૂણો POQ, અને બીજી રીત છે ખૂણો QOP, આ રીતે લખી શકું. પણ આમાં ખાસ ધ્યાન એ રાખવું કે જ્યાં આગળ ખૂણો બને છે એ વચ્ચે આવશે. ધારો કે અહીંયા ઓ આગળ ઓ એ શિરોબિંદુ છે કે જ્યાં આગળ બંને શું કહેવાય રેખાખંડો મળે છે અને ખૂણો બને છે જ્યાં આગળ, તો એ આવશે વચ્ચે. આ જુઓ POQ કહી શકું, ઓ આગળ ખૂણો બને છે તો, અને QOP પણ કહી શકું, QOP, પણ ખૂણો જે આગળ બને છે તે મારે વચ્ચે રાખવું પડશે આ રીતે. અને દર વખતે આ રીતે ખૂણો POQ, ખૂણો QOP એ રીતે લખવામાં નથી આવતું, એની જગ્યાએ સંકેતનો ઉપયોગ થાય છે. કેવા? તો કે આ રીતે કે ખૂણો POQ, તો આને આપણે વાંચશું ખૂણો અને ખૂણો QOP. તો જ્યાં જ્યાં ખૂણો આવે આ રીતે લખવું પડે તે વખતે ખૂણો નહીં લખવાનો, આપણે યુઝ કરવાનો છે, ઉપયોગ કરવાનો છે આ સંકેતને. ખૂણો POQ એમ વંચાય, અને વાંચવા માટે કહે તો ખૂણો POQ અને આને તો કે ખૂણો QOP. હવે જુઓ કે અહીંયા એક જ ખૂણો છે, મેં ત્રણ આકૃતિ બનાવી છે. શું કામ એ ખ્યાલ આવશે તમને કે તમને જ્યારે એવું કહેવામાં આવે કે OP આ એક ખૂણો બને છે કે POQ QOP, હવે OPથી OQ તરફના ભાગને છાયાંકિત કરો એમ કે, તો આપણને પહેલાં જોવાનું કે OP કયું છે, તો કે OP આ છે, અને OQ તરફના એટલે OQ આ, એટલે કે આ તરફના ભાગને છાયાંકિત કરો એવું કે, તો આ તરફનો ભાગ એટલે કયો? તો કે OPથી આ બાજુનો, એટલે આ ભાગ આખો આ થશે. તો આપણે છાયાંકિત કરો એમ કે તો આ રીતે બતાવવાનું કે આ ભાગ થાય. ઓ કયો ભાગ થયો આ? OPથી OQ તરફનો ભાગ. રેખાખંડ યુઝ કરી શકે, ઉપયોગ કરી શકે કે રેખાખંડ OPથી રેખાખંડ OQ તરફનો ભાગ. અહીંયા કિરણ છે, રેખાખંડ નથી, કિરણ છે. તો આ રીતે બતાવે સંકેતમાં. અને તમને એમ કે OQથી રેખાખંડ આપણે કિરણ OQથી કિરણ OP તરફનો ભાગ, OP તરફનો ભાગ છાયાંકિત કરો, તો કે OQ એટલે આ કિરણ, OQ એટલે આ છે અને OP એટલે આ. તો એ ભાગ કે એટલે આવશે આ ઉપરનો ભાગ આ. તો આ જુઓ, ખ્યાલ આવવું જોઈએ તમને કે OPથી OQ તરફનો ભાગ કયો છે, OPથી OQ તરફનો ભાગ કયો છે અને OQથી OP તરફનો ભાગ કયો છે. અને તમને એમ કહેવામાં આવે કે POQનો જે ખૂણો બને છે POQ, એનો વચ્ચેનો ભાગ છાયાંકિત કરો. તો વચ્ચેનો ભાગ કે તો આ થશે વચ્ચેનો ભાગ, આ થયો વચ્ચેનો ભાગ. તો એને છાયાંકિત કરો એમ કે તો આ રીતે તેને બતાવી દેવાનો કે આ વચ્ચેનો ભાગ છે. તો આ ખ્યાલ આવવું જોઈએ. કેમ વચ્ચેનો લખી દઉં કે POQનો વચ્ચેનો ભાગ. હવે જુઓ, તમને આ રીતનું પૂછવામાં આવી શકે અથવા તો તમારા પાઠ્ય પુસ્તકમાં સ્વાધ્યાયમાં પણ હોઈ શકે આ રીતનું કે રેખા PQ અને રેખા AB સમાંતર છે. આ જે માહિતી આપેલી છે એ પ્રમાણે આપણે આકૃતિ બનાવવાની છે. તો કે આકૃતિ બનાવો એમ કરીને આ રીતની માહિતી આપી શકે કે રેખા PQ અને રેખા AB સમાંતર છે. રેખાખંડ CD એ રેખા PQ અને રેખા ABને અનુક્રમે, અનુક્રમે એટલે PQને આ અને ABનો આ એ બિંદુએ છેદે છે. અનુક્રમે એમ અને એન બિંદુએ છેદે છે. અનુક્રમે એટલે કે ક્રમમાં એમ કે પહેલાં જે લખ્યું છે ને એનું પહેલું શિરો શું કહેવાય છેદક બિંદુ, અને બીજું જે લખ્યું છે એનું બીજું બિંદુ, બીજું છેદ બિંદુ. હવે આની આપણે આકૃતિ બનાવવાની છે. તો પહેલાં ધીરે ધીરે માહિતી જોવાની કે કઈ રીતે છે. તો કે રેખા PQ અને રેખા AB સમાંતર છે. તો પહેલાં એ બનાવી દઈશ મેં અહીંયા કે રેખા એટલે કે બંને બાજુ તીર આવે છે, આમાં પણ આવે જ છે. તો PQ, P અને Q અને રેખા AB સમાંતર છે. તો ABને મેં સમાંતર બનાવી આ રીતે, તો આ સમાંતર છે. નામ આપી દઈશ જે કીધેલું છે કે AB. તો આ આપણી પહેલી માહિતી બની કે PQ અને AB, રેખા PQ અને રેખા AB સમાંતર છે. તો આ સમાંતર બની. હવે હું કહે છે કે રેખાખંડ CD, અહીંયા તે નથી એટલે કે રેખાખંડ CD એ રેખા PQ અને રેખા ABને અનુક્રમે M અને N બિંદુએ છેદે છે. મતલબ કે આને પણ છેદે છે અને આને પણ છેદે છે. એટલે રેખાખંડ કેવો હશે? બંનેની વચ્ચેથી પસાર થતો છે. હવે મેં આમ બી બનાવી શકું, આમ બી બનાવી શકું, પણ બંનેની ઉપર આવવું જોઈએ. તો મેં બનાવું છું આ રીતે.
શું નામ છે રેખાખંડનું? તો કે સીડી. તો રેખાખંડ છે એટલે તીર નહીં આવે, આ રીતે શિરોબિંદુ એટલે કે અંત્યબિંદુ હશે સી અને ડી. તો આ થઈ ગયો રેખાખંડ. અને પીક્યુને કયા બિંદુએ છેદે છે કીધું? તો કે સીડી, રેખાખંડ સીડી એ રેખા પીક્યુ અને રેખા એબીને અનુક્રમે એમ, તો કે પીક્યુને એમમાં, પીક્યુ છે એને એમ બિંદુ આગળ એટલે કે અહીંયા એમ બિંદુએ છેદે છે, અને એબીને, રેખા એબીને એન બિંદુએ છેદે છે, તો કે અહીંયા થઈ ગયું એન. તો આ રીતની આકૃતિ બને. ધારો કે એમ કહેવામાં આવે કે બિંદુ વધારામાં કે બિંદુ અહીંયા ના હોય એવું કયું છે? તો કે ઈ એ રેખાખંડ સીડી પર છે, પરંતુ રેખા પીક્યુ અને રેખા એબી પર નથી. તો શું જોવાનું કે આપણે બિંદુ સીડી પર આવવું જોઈએ, પણ પીક્યુ, રેખા પીક્યુ અને રેખા એબી પર ના આવવું જોઈએ. તો અહીંયા કોઈ બી જગ્યાએ દર્શાવી શકો, અહીંયા ના દર્શાવાય કે જ્યાં છેદે છે, તો અહીંયા મેં દર્શાવી શકું. તો આને મેં કહી દઉં ઈ આશરે. તો આ રીતે જે કંઈ માહિતી હોય એ પ્રમાણે આકૃતિ બનાવતા આવડવી જોઈએ. તો આ પ્રકરણમાં આટલું જ હતું. મળીશું હવે પછીના પ્રકરણમાં.